નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસ છે અને આ ખેડા શહેરની લાંબી શેરી વિસ્તાર છે અને આખી લાંબી શેરી વિસ્તારમાં રોશનીનો ઝળહળાટ દેખાય છે, કારણ કે અહીંયા વડતાલ સંસ્થાના શ્રી સ્વામિનારાયણ નૂતન મંદિરે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારી થઈ રહી છે. બહેનોનું આ મંદિર છે એ સંપૂર્ણ સરસ તૈયાર થઈ ગયું છે અને તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસ મંગળવારથી તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર પચીસ ગુરુવાર સુધી અહીં સરસ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે. અને એટલે જ ખેડા શહેરની આ જે લાંબી શેરી છે એને રોશનીના ઝળહળાટથી તમે જો સુશોભિત કરાઈ છે. અને જયેશભાઈ ફોટોગ્રાફર છે, એમની સાથે અત્યારે આપણે આ મંદિરની મુલાકાત લીધી છે. અહીંયા યુવાનો દ્વારા જે તૈયારી થઈ રહી છે એનો થોડો આપણે વિડીયો આ શૂટ કર્યો છે. બાકી પછી બે દિવસનો જે કાર્યક્રમ, બીજા બે દિવસનો કાર્યક્રમ છે, યજ્ઞ છે, નગરયાત્રા છે અને પરમ પૂજ્ય લાલજી મહારાજનું આગમન છે અને અન્ય જે તે કાર્યક્રમો છે, મૂર્તિ પ્રતિષ્ઠા, અન્નકૂટ દર્શન, યજ્ઞ પૂર્ણાહુતિ, એ બધા વિડીયો આપણે શેર કરીશું. પરંતુ જે યુવાનો દ્વારા અત્યારે પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્વે મંદિરમાં સુશોભન અને અન્ય જે તે તૈયારીઓ થઈ રહી છે એનું થોડું આ મેમોરિયલ શૂટ કર્યું છે અને એ હમણાં જ થોડો સમય પહેલાં જ આપણે શૂટ કર્યું છે અને એ અત્યારે આ વિડીયો શેર કરવાનો છે. અને જુઓ, મંદિરમાં સરસ રોશનીનો ઝળહળાટ દેખાઈ રહ્યો છે અને સરસ દિવ્ય ભવ્ય મંદિર તૈયાર થઈ ગયું છે. અને આજથી જ આ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો શુભારંભ થઈ ગયો છે. રોશનીનો ઝળહળાટ આપ જોઈ રહ્યા છો. અને આજે હમણાં મોડા રાત્રે નવથી અગિયાર કલાકે પરમ પૂજ્ય સ્વામી શ્રી કૈવલ્ય સ્વરૂપદાસજી દ્વારા વ્યાખ્યાનમાળા થશે. અનેક સત્સંગી પરિવારો બધા અહીંયા ત્યારે ઉપસ્થિત હશે. આ જો સરસ મંદિરનો અંદરનો ભાગ છે અને બહાર સરસ સમિયાણો બાંધવામાં આવ્યો છે. તમે જુઓ, સરસ શુકનવંતા આસોપાલવનું તોરણ પણ અહીંયા બાંધવામાં આવ્યું છે. અને આવતીકાલે અહીંયા યજ્ઞ પ્રારંભ થશે એ માટે તમે જો કાચી ઈંટોનો યજ્ઞકુંડ પણ મંદિરની અંદર બનાવાયો છે. અને એ જ રીતે યજ્ઞકુંડ બહાર પણ બનાવાયો છે, આપ જોઈ રહ્યા છો. અને સરસ વિશાળ સમિયાણો બાંધવામાં આવ્યો છે, રોશનીનો ઝળહળાટ છે. અને આ દેવાભાઈ છે અને જયેશભાઈ છે, એ પણ અહીંયા ઉપસ્થિત છે. અને જયેશભાઈ સાથે જ આપણે અહીંયા આવ્યા છીએ અત્યારે અને એક યાદગાર મેમોરિયલ શૂટ અત્યારે કર્યું છે. મંદિરની અંદર અને બહાર જે વિવિધ તૈયારીઓ થઈ રહી છે એની યાદગીરી માટે આ થોડું શૂટ કર્યું છે. અને આ યુવાનો છે બધા સ્વયંસેવકો જ છે. સ્વયં એટલે પોતે જ જાતે પોતાની જવાબદારી સમજી અને અત્યારે બધા કાર્યરત છે અને એમની યાદગીરી માટે જ આપણે શૂટ કર્યું છે. આપ જોઈ રહ્યા છો મંદિરની અંદર સરસ રોશનીનો ઝળહળાટ છે અને ડેકોરેશન છે, ઝુમ્મર ને એ બધું લગાવાયું છે. અને હમણાં જ થોડી વાર પછી વ્યાખ્યાન માળા પ્રારંભ થશે, પરંતુ તે પૂર્વે આપણે જયેશભાઈને આવ્યા છીએ એના થોડું મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા પૂર્વે યુવાનો દ્વારા જે તૈયારીઓ થઈ રહી છે એ એની યાદગીરી માટે થોડું વિડીયો શૂટ કર્યું છે. અને આવતીકાલે જે બીજા કાર્યક્રમ યોજાનાર છે એનું વિડીયો આપણે શૂટ કરીશું. અને કાલે અને પરમ દિવસે બે દિવસ દરમિયાન જે તે ધાર્મિક ઉત્સવ અહીંયા થશે એનો વિડીયો આપણે શેર કરવાના છીએ. જો મંદિરની અંદરનો સરસ દિવ્ય દેદીપ્યમાન રોશનીના ઝળહળાટ સાથેનો નજારો દેખાય છે. અહીંયા બધા યુવાનો જે છે અને એમની યાદગીરી માટે જ આપણે અગાઉ જણાવ્યું તે પ્રમાણે આ વિડીયો શૂટ કર્યો છે. મિત્રો, ડેલી બ્લોગના ભાગરૂપે આપણે દરરોજ વિડીયો ખેડાના વિવિધ પ્રસંગો, ઉત્સવો અને વાતાવરણ માહોલના વિડીયો શેર કરીએ છીએ. એ પ્રમાણે આજે આ ડેલી બ્લોગના ભાગરૂપે આ વિડીયો આપણે શેર કરવાના છીએ. અને હવે મંદિરની બહાર આપણે આવ્યા છે અને અંદર જો બહેનો બધા બેઠા છે. અને હવે આપણે મંદિર વિશે થોડી જાણકારી એક વડીલ પાસેથી મેળવીશું.
એંસી વર્ષ થયા છે.
મંદિરને એંસી વર્ષ થયા છે.
એંસી એંસી ઉપર થયા છે.
બહેનોના બહેનોના મંદિર.
બહેનો તો પછી બન્યું ને, પેલું આપણું બન્યું ને. એ શું લખી સાલ લખેલી છે ને.
હમ
આ પર્વ ઉજવવું છે, પંચોતેર વર્ષ પૂરા થઈ ગયા છે, ઉજવવું છે. પંચોતેર વર્ષ તો થઈ ગયા છે. તે પછીનું જૂનું ફોટા હતા પેલા મૂકતા હતા આપણે, એટલે સો વર્ષ ઉપરનું છે એમ તો.
ના બહેનોનું મંદિર. હમ હમ
આ તો મારા દાદાને સો વર્ષ થયા.
હે
મારા દાદાના એક વડીલ હતા ને, એ કોઠારી હતા, આત્મારામભાઈ.
હા હા, કોઠારી હતા. આટલા તો મેં મને ખબર છે, મેં જોયેલા છે, મેં જોયેલા છે ને.
હા, એ તો દોઢસો વર્ષ વધારે વર્ષ હતો. ના, નહીં જોયેલા.
એટલે મેં જોયેલા તમારે સંભાળી નામ
એ તો મારા પપ્પા, મારા પપ્પાના પપ્પા ઈશ્વર દાદા, ઈશ્વરભાઈ.
તમારા પપ્પા. હા હા,
અને એ પછી ખરું એમના મારા ચંચળબા હતા ને, એમના એમના કાકા હતા, એ કોઠારી હતા એ.
હા, वो ક્યાં?
તો મિત્રો, ખેડા શહેરમાં વડતાલ સંસ્થાના શ્રી સ્વામિનારાયણ મંદિર (બહેનોનું) મંદિર છે, એ જે હમણાં નૂતન નિર્માણ થયું છે, એમાં મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્વેની તૈયારીઓનો આ વિડીયો આપણે શેર કરીએ છીએ. અને આવતીકાલે છવ્વીસ અગિયાર બે હજાર પચીસ બુધવારે સવારે યજ્ઞ પ્રારંભ થશે, તો એનું પણ આપણે થોડું શૂટ કરીશું અને એ વિડીયો પણ શેર કરીશું. ત્યાર પછી નગર યાત્રા શ્રી ઘનશ્યામ મહારાજ તથા પરમ પૂજ્ય નાના લાલજી શ્રી પુષ્પેન્દ્ર પ્રસાદજીની નગર યાત્રા શોભાયાત્રા નીકળશે, એનું પણ આપણે થોડું કવરેજ કરીશું. અત્યારે મંદિરની રોશનીનો ઝળહળાટ આપ જોઈ રહ્યા છો. અને હવે આપણે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવની જે આમંત્રણ પત્રિકા છે એની થોડી ઝલક બતાવીએ છીએ. તો મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને G P series channel first time જોઈ રહ્યા છો તો જીપી સિરીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી સ્વામિનારાયણ.